Audio Jungle.
માં કરું વંદના સ્તુતિ તમારી.
સૂર્યો અજાયત.
હર કષ્ટને વિઘ્નો બધા દૂર.
શ્રોત્રાદ્વાશ્ચ પ્રાણશ્ચ મુખાદ્યગ્નિરજાયત.
દેવદેવરૂપસ્ત્વં કર્મ સાક્ષી યવિગ્રહ યાવત કર્મ સમાપ્તેય તાવતત્ર શિરો ભવ.
સંકટ બધા પળક્ષણે છોડ બાળનારી, વરહે કરુણા વહાલ પૂર્ણ જરૂર તમારી.
ॐ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
લીંબોજમાં કરું વંદના સ્તુતિ તમારી.
ઓમ અગ્નિં જ્યોતિ જ્યોતિરગ્નિ સ્વાહા સૂર્યો.
ધન ધન ચુવડલા
માધવરાય ભગવાન.
તણી છે મેર તારી, કાયમ તમારા બાળને માં ભેર તારી. જગમાં તમસાણ કોણ કે આવી દયાળી, લીંબોજમાં કરું વંદના સ્તુતિ તમારી. તવ બાળના કરુણા કરી કાઢો પારે, કાળો કહે તવ વંદના કરતા કૃપાળી. લીંબોજમાં કરું વંદના.
Hello hello.
તમામ અતિથિ શ્રીનો સ્ટેજ ઉપર આવી જાય અહીંયા અને પોતપોતાનું સ્થાન પણ છે એ પણ ગ્રહણ કરી લે. અને દીપ પ્રાગટ્યની ભૂમિકામાં કોઈ બાકી હોય તો અહીં આવી જાય.
હસુભાઈ લખમિયા દીપ પ્રગટાવવા આવે રમેશભાઈ ચાવડાની.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
નાના બાપા આવી ગયા.
એના છે, એના છે.
સુરેશભાઈ પરમાર દીપ પ્રાગટ્ય ત્યાં આવી જાય. સુરેશભાઈ પરમાર થઈ જાય.
Hello hello.
તમામ અતિથિશ્રીને
તો આ સાથે હું વિનંતી કરું કે જે જે લોકોને જ્યાં જ્યાં બેસવાની વ્યવસ્થા મળી છે ને ગોઠવાઈ જાજો. આજનો દિવસ એટલો અતિ ઉત્તમ અને એટલો પવિત્ર છે કે સમસ્ત સમાજ આપણી સાથે આજે જોડાયો છે. અને હું અમારે જે
હવે આવી જાઓ બેન તમે. હલો, બેનો પાછળ હતા ને તડકે હતા એટલે. બાજુમાં આવી જાઓ. હિરેન કાકા, થોડાક આ બાજુ.
આપણી સમક્ષ શ્રી ધર્મેન્દ્ર પરમાર રાજ્યથી ઉપસ્થિત થયા છે. ગીર સોમનાથ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ તેઓ સમસ્ત વાલમપુરા સમૂહ લગ્નની અંદર પોતાનો કિંમતી સમય ફાળવી આપણી સમક્ષ અહીંયા ઉપસ્થિત થયા છે. દરેકને નિમંત્રણ કરીએ કે જે દીકરી દીકરીઓ ઘર બાકી હોય તો આમંત્રણની વાત વધારે છે. હોય તો વહેલી તકે બાળકને પોતાની વિદાય કરી નાખજો.
જ્યાં ચુંદડી ઓઢાડવાની રસમ બાકી હોય એ ઝડપથી લગ્ન મંડપના ભૂદેવો ચુંદડી ઓઢાડવાની રસમની ઝડપ બતાવજો. દરેક ભૂદેવો નોંધ લેજો. છેડાછેડીનો સફેદ કટકો છે એ વર પક્ષ કન્યા પક્ષ ન લેવા હોય તો આપણું જે સફેદ સ્થાપન છે એમાંથી કટકો કાપી લેવો. પેલા વર પક્ષ કન્યા પક્ષને પૂછી લેવાનું છે અને વર પક્ષ અને કન્યા પક્ષને જે વસ્તુ લઈ આવવાની કીધી હતી એ વસ્તુ ભૂદેવોએ મંગાવી લેવી. શ્રીફળ, ચંદન, સોપારી, છૂટા ફૂલ, લગ્નપરી બંને પક્ષ પાસેથી છ છ શ્રીફળ લેવાના છે. કન્યા પક્ષ પાસેથી મગ ચોખા લેવાના છે. વરમાળા પણ કન્યા પક્ષ તરફથી છે, ઇન્ડિયા પિંડિયા પણ કન્યા પક્ષ તરફથી છે. તો આ વસ્તુ વર પક્ષ અને જ્યાં સુધી વરરાજા પોતાનું સ્થાન ગ્રહણ ન કરે ત્યાં સુધી કન્યાએ લગ્ન મંડપની અંદર બિરાજમાન થવાતું નથી. એટલે દરેક ભૂદેવો નોંધ લે. એક હજાર એકસો અને અગિયાર રૂપિયા શ્રી સોરઠિયા વાણંદ સમાજ કમિટી.
આપણે સમાજ સાથે લાગણીથી જોડાયેલા અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં લડેલા એવા માનસિંહભાઈ પરમાર તરફથી.
ઉપસ્થિત છે અને નાથાભાઈ વાજાનું ગીર સોમનાથ સોમનાથ સમુહલગ્ન સમિતિ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે.
ચુંદડી ઓઢાડવાની વિધિ ભૂદેવો ઝડપથી પૂર્ણ કરાવજો, થોડી ઉતાવળ.